ગીતાજીમાં ભગવાને બહુ સુંદર વાત કરી. શાસ્ત્રોમાં અનેક પ્રકારના યજ્ઞો બતાવ્યા છે, અનેક પ્રકારના યજ્ઞ છે, એના અનેક પ્રકારના ફલ છે. પણ જ્યારે પ્રભુને પૂછ્યું કે આ બધા યજ્ઞોમાં આપનું કયું સ્વરૂપ યજ્ઞનું, ભગવાનને કહા યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ, યજ્ઞોમાં હું જપ યજ્ઞ છું. જકારો જન્મ વિચ્છેદ પકારો પાપનાશન, જે જન્મ મરણમાંથી મુક્ત કરી પાપમાંથી મુક્ત કરે એને કહેવાય જપ. સ્મરણ અને જપ આ બંનેમાં ફરક છે. સ્મરણ કરીએ નવધા ભક્તિનું એક અંગ છે. શ્રવણમ કીર્તનમ વિષ્ણોઃ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ. તો સ્મરણ નવધા ભક્તિમાંનું એક અંગ, પણ જપ એ સ્વતંત્ર પ્રકાર છે. પ્રાયઃ આપણે ત્યાં કોઈ પણ સિદ્ધિની પ્રાપ્તિ, ફળની પ્રાપ્તિ, પુણ્યની પ્રાપ્તિ, યા જ્યોતિષશાસ્ત્રમાં પણ તમે જો કોઈ પ્રકારના નિવારણનો જ્યારે ઉપાય બતાવવામાં આવે તો ત્રણ વસ્તુ બતાવવામાં આવે: વ્રત, જપ અને દાન. પ્રાય તમે કોઈ પણ જેમ ગ્રહનું પણ કોઈ વાત કરો કે ચલો આ મંત્રના જપ કરો, દરેકના જપના વિધાન છે, સવા લાખ છે કે કેટલા પ્રકારના જપ કરવા, કેટલી સંખ્યામાં જપ કરવા, આ બધાનો એક પ્રકાર છે. હમણાં એમાં ઊંડાણમાં ન જતા, પણ જપમાં સ્થાનની મહત્તા છે, સંખ્યાની પણ મહત્તા છે. ઘણીવાર બસ પ્રભુ તો ભાવથી જે કરો, જેમાં જપ ગણવાની કંઈ જરૂર નથી. ના, જપનો પ્રકાર છે, એમાં ગણતરીના વિધાન અને ગણતરીની મહત્તા માનવામાં આવી છે. અને એટલા માટે સંખ્યાબળ, એટલે એમ પાઠમાં પણ આપણે લગભગ કે નવ યમુનાષ્ટક રોજ કહીએ તો નવ જ કેમ કરો છો? કારણ કે યમુનાષ્ટકના નવ શ્લોક છે. વિધાન એ છે કે જેટલા શ્લોક હોય એટલા પાઠ કરાય, મંત્રના જેટલા અક્ષર હોય એટલી માળા ફેરવાય. આપણે અષ્ટાક્ષરની આઠ માળા કરો, પંચાક્ષરની પાંચ માળા કરો, આ ક્રમ એવો છે, જેટલા અક્ષર એ પ્રમાણે માળા હોય, જેટલા શ્લોક હોય. આપણે સર્વોત્તમના પાંત્રીસ પાઠ રાખે તો પાંત્રીસ જ કેમ રાખો છો? કારણ કે સર્વોત્તમ સ્તોત્રના પાંત્રીસ શ્લોક છે. અને એ પ્રકારથી અહીંયા જપની વિધાનમાં સંખ્યાની મહત્તા છે. એટલે જ એકસો ને આઠ નામ જે મહાપ્રભુજીના ગુસાઈજીએ સર્વોત્તમ સ્તોત્રમાં પ્રગટ કર્યા, તો એ એકસો ને આઠ નામ દ્વારા શ્રી વલ્લભ શરણમ મમાના જપ સાથે આપણે મહાપ્રભુજીનું આરાધન આજે કરીશું. સ્મરણ તો સ્નેહ થકી જે સહજ સ્ફુરે એને સ્મરણ કહેવાય.
પણ જે અનુષ્ઠાનપૂર્વક કરવામાં આવે એને જપ કહેવાય. તો કોઈ વિશેષ સિદ્ધિની પ્રાપ્તિ, કોઈ વિશેષ ફલની પ્રાપ્તિ, કોઈ વિશેષ આરાધનના પ્રકારને કારણે જપના વિધાન આપણે ત્યાં છે. અને એટલે જ માળાજીનું વિધાન છે, કઈ રીતે માળા ફેરવવી જોઈએ. ગૌમુખીનું વિધાન છે, માળાને છુટ્ટી મૂકીને નથી ફેરવતા, એને ગૌમુખી એટલે કે ગાયના મુખમાં આપણે તેત્રીસ કોટી દેવતાઓ, એટલે સમસ્ત તેત્રીસ કોટી દેવતાઓની સાક્ષીએ ભગવદ નામ લેવામાં આવે છે. અને મુદ્રા પણ એ રીતે ગૌમુખ આપણે જે ફેરવતા હોઈએ ત્યારે ગૌમુખની મુદ્રા કરી અને એ રીતે માળા ફેરવવાનું વિધાન છે. તો આખો એક પ્રકાર ભગવદ નામ લેવાનો પણ એક પ્રકાર છે. ગીતાજીમાં ભગવાન કે ય શાસ્ત્ર વિધિમુત્સૃજ્ય વર્તતે કામકારત ન સિદ્ધિ વાપનોતિ ન સુખમ ન પરામ ગતિમ. શાસ્ત્ર વિધિને છોડી જે મનોકલ્પિત રીતે કરે એને ન સુખ મળે ન સિદ્ધિ મળે. એટલે શાસ્ત્ર વિધાનની મહત્તા છે. Respect the process. દરેક વ્યક્તિએ વિધાનને, પ્રોસેસને રિસ્પેક્ટ કરવી જોઈએ. દરેક વસ્તુમાં કેવલ ભાવના નામે બધા પ્રકાર અને વિધાનોના છેદ ઉડાડી દઈએ એ પણ એક પ્રકારનો ધર્મનો નાશ છે. ગીતામાં ભગવાન કહે ને, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાની. ધર્મની ગ્લાની શું છે? ધર્મના દુશ્મનો થોડી ધર્મની ગ્લાની કરી શકે છે. ધર્મને માનનારા લોકોને જ્યારે ધર્મ પરથી શ્રદ્ધા ઉઠવા લાગે ને ત્યારે ધર્મની ગ્લાની થતી હોય છે. જ્યારે આપણે જ વિધિ વિધાનોને મૂકવા લાગીએ ત્યારે ધર્મની ગ્લાની થતી હોય છે. અને એટલા માટે ભાવના નામે બધા જ વિધાનોને મૂકી દેવા એ ઉત્તમ પક્ષ નથી. દરેક વસ્તુની એક પ્રોસેસ છે. જેમ બીજ વાવો, એમાં પાણી નાખો, ખાતર નાખો, ભડગા ફૂટે, ઊંચું ઉગે, ઉગેલા જે ડાળને પાછી કાપવામાં અનેક પ્રકારથી પછી એના ફલની પ્રાપ્તિ થતી હોય છે. એમ મંત્ર દીક્ષા કોની પાસે લેવી, કયા મંત્રની દીક્ષા છે, કઈ રીતે લીધી છે, પછી એના, કારણ કે દીક્ષા વગર કરેલા મંત્રનો જાપ ક્યારે ફલિત નથી થતો એવું વિધાન આપણે ત્યાં છે. અને દીક્ષા પણ જે ગુરુ શિષ્ય પરંપરાથી સંપ્રદાય અનુસાર જે ચાલતું હોય ત્યારે જ એ દીક્ષા આપવાને સમર્થ. કોઈને કલ્પના આવી, કોઈને કંઈક સૂઝ્યું ને સીધું મંત્ર આપવા લાગ્યા, એ શાસ્ત્રમાં એને પ્રમાણિત નથી માનતા. એટલે જ સંપ્રદાય એટલે પરંપરા, ગુરુ શિષ્ય પરંપરા આપણે ત્યાં છે. ઉપનિષદની સંસ્કૃતિ છે. ગુરુ પાસે બેસી ગુરુ મુખે જ્યારે શ્રવણ કરીએ છે ત્યારે જ મંત્ર ચેતનવંતો બનતો હોય છે. બાકી ચોપડીઓમાં બધા લખેલા છે. તો વિચાર કરો, કે કોઈ કે હું કોઈની પાસે ના સાંભળું ને હું જ કરવા લાગુ. અચ્છા, એટલે તમે તમારી જાત, તમને કોઈ સદગુણવાળો ગુરુ નથી દેખાતો, તમારી જાત એટલી સદગુણવાળી ખરી કે તમે તમારી જાતને દીક્ષા આપી શકો? તો મૂળ વાત એ છે, ઘણીવાર લક્ષણ ન હોય પણ સ્થાનની મહત્તા હોય. જે સ્થાને વ્યક્તિ છે અને એ પરંપરાથી પ્રાપ્ત થયેલો છે એના મુખે શ્રવણ કરવાથી સિદ્ધ થાય છે જ, કારણ કે પછી એ વ્યક્તિ નથી આપતો, એ મૂળ ગુરુ થકી એ મંત્ર તમારા સુધી પહોંચે છે. તો આખી પરંપરાના ક્રમ છે. આવો આપણે તો સર્વોત્તમ સ્તોત્ર શ્રી મહાપ્રભુજીના એકસો ને આઠ જે દિવ્ય નામો, જેને વૈષ્ણવોની ગાયત્રી કહેવામાં આવે છે. એમ કહેવાય કે બ્રાહ્મણ ત્રણ દિવસ જો ગાયત્રી મંત્ર ન કરે તો એને ફરી જનોઈ લેવી એવું વિધાન છે. એનું બ્રહ્મત્વ નાશ પામે છે, બ્રાહ્મણત્વ નાશ પામે. એમ સર્વોત્તમ સ્તોત્ર તો વૈષ્ણવની ગાયત્રી કહી છે, નિત્ય કરવું જોઈએ. આ ત્રણ પાઠ યમુનાષ્ટક, કૃષ્ણાશ્રય અને સર્વોત્તમ, આ તો નિત્ય વૈષ્ણવના નિત્ય નિયમમાં હોવા જ જોઈએ. પણ તમે બધા કહેશો કે બહુ અઘરો છે, વાત સાચી છે. કાલથી બે ચાર વાર વધારે કરજો તો જલ્દી આવડી જશે, પણ મૂકી દેશો તો ક્યારેય નહીં આવડે. જે વસ્તુ અઘરી લાગે એને વારંવાર કરો, એનો એનો રસ્તો જે છે, એનો ઉપાય જે છે, તો આપમેળે સહજ થઈ જશે. અને હવે તો એટલા બધા માધ્યમો ઉપલબ્ધ છે, સંસ્કૃતમાં છે, ઘણીવાર આપણને કઠિન લાગે, પણ કરતા કરતા એક વસ્તુ યાદ રાખજો, મહાપ્રભુજીની કૃપા થશે ને, સ્ફુરિત હોત સબ જ્ઞાન, તમને ખબર નહીં પડે કે ક્યારે હું બોલતો થઈ ગયો.
જય.
આ ખરેખર કહું છું. શ્રી વલ્લભ પદ વંદો સદા સરસ હોત સબ જ્ઞાન, ઓર રસિક રટત આનંદ સો કરત સુધા રસપાન. તો એવું શ્રી વલ્લભનું આ નામ છે. આવ સાથે મળીને આ જપના પ્રકારને પ્રારંભ કરીએ. બધા જ મનોરથીઓ હવે શ્રી મહાપ્રભુજીની સન્મુખ ચિત્ર છે અને હવે આપણી સમગ્ર ચેતના એ ચિત્ર તરફ લઈ જવાની છે, કારણ કે હવે એ ચિત્ર નથી, એ શ્રી વલ્લભ સ્વરૂપ બિરાજમાન છે અને સાક્ષાત મહાપ્રભુજીના જપ દ્વારા આપણે બધા આ ક્રમ કરીશું. સર્વપ્રથમ કંકુ અને અક્ષત તમારી પાસે હશે અને માળાજી, એટલે સૌથી પહેલા મહાપ્રભુજીને તિલક, અક્ષત અને માલા ધરાવજો અને બે હાથ જોડી મહાપ્રભુજીનું ધ્યાન અહીંયાથી અમે બોલીશું, એનું ચિંતન કરજો. સૌંદર્યમ નિજરુદ્ગતમ પ્રકટિતમ
સૌંદર્યમ નિજરુદ્ગતમ પ્રકટિતમ સ્ત્રીગૂઢભાવાત્મકમ પુનરૂપં ચ પુનઃ સદંતર્ગતમ પ્રાવિવિશ સ્વપ્રિયે.
પું
સંશ્લિષ્ટાવુભયોર્બભૌ રસમય કૃષ્ણો હિ
સાક્ષિકમ
સાક્ષિકમ રૂપમ તત્ત્રિતયાત્મકં પરમભી ધ્યેયં સદા વલ્લભમ ધ્યેયં સદા વલ્લભમ ધ્યેયં સદા વલ્લભમ.
રૂપમ તત્ત્રિતયાત્મકમ પરમ ધ્યેયમ સદા ધ્યેયમ સદા ધ્યેયમ વલ્લભમ ધ્યેયમ સદા વલ્લભમ. આકારની ઉપાસના નથી, સ્વરૂપનું આરાધન છે. કારણ કે આકાર અને સ્વરૂપનો એ જ ભેદ છે. ગિરિરાજજી પર્વત આકારે છે, યમુનાજી નદી આકારે દેખાય, મહાપ્રભુજી મનુષ્ય આકારે દેખાય. હા, આંખ જેને જુએ એ જ એ રીતે ઓળખે, પણ માણસ પાસે ખાલી આંખ નથી, બુદ્ધિ પણ છે. ખાલી બુદ્ધિ નથી, હૃદય પણ છે. અને આ દરેકને જ્યારે આંખ સાથે જોડતા જાઓ છો ને, ત્યારે એ જ આકાર ધીરે ધીરે એના મૂળ સ્વરૂપનો આભાસ આપણને કરાવે છે. જેમ એક બાળક હોય, ફોટો જુએ, આંખથી જુએ તો એમ લાગે આ તો કોઈ સ્ત્રીનો ફોટો છે. બુદ્ધિથી જુએ તો કે આ તો મારી માં છે. અને હૃદય એને જોડે તો જોતા જ એની આંખમાં આંસુ આવી જાય. વસ્તુ એ જ છે, પણ જ્યારે આંખની સાથે બુદ્ધિ જોડો છો ત્યારે મહાત્મ જ્ઞાન થાય છે, અને હૃદય જોડો છો ત્યારે આદિ દૈવિક ભાવ પ્રગટ થાય છે. એમ જ આ જેટલા તત્વો છે, અરે તમારા ઘરે બિરાજતા ઠાકોરજી છે, તમે ખાલી ચિત્ર રૂપે યા લાલનના એક ધાતુ મૂર્તિ રૂપે જુઓ, એ તો તમારી આંખે જોયું, બુદ્ધિ તો જોડો. અને બુદ્ધિ જોડશો તો ખબર પડશે આ તો જગતનો નાથ કૃપા કરીને મારા ઘરે બિરાજે છે. અને હૃદય જોડશો, અરે મહાપ્રભુજી યશોદાજીનો લાલન મને આપ્યો છે અને યશોદાજી જેવું સુખ મારા સૌભાગ્યમાં લખી દીધું છે. એ જ લાલનને જોવાનો દૃષ્ટિકોણ કેવો બદલાઈ જાય. આપણે કોઈ પશુ થોડી છીએ કે કેવલ આંખ જુએ એટલું જ માની લઈએ. આપણે ભગવાનની રચનાનું સર્વોચ્ચ રચના છીએ, સર્વોત્તમ રચના છીએ. અને સર્વોત્તમ રચના હોય તે પોતાનો દૃષ્ટિકોણ અન્ય સર્વ કરતા ઉત્તમ રીતે એને જુએ, એનો લાભ લઈ શકે. તો આ જ માનવતાની વિશેષતા છે.
શ્રી મહાપ્રભુજી આપણને દ્રષ્ટિકોણ આપ્યા છે કે તું તારી આંખ તો છે પણ એક વૈષ્ણવની આંખો તારી પાસે છે, તારી બુદ્ધિ તો છે પણ એક ભક્તની બુદ્ધિ તારી પાસે છે, હૃદય તો છે પણ વ્રજભક્તોનું હૃદય તારા દિલમાં મેં મૂક્યું છે. અરે મહાપ્રભુજી જ્યારે વૈષ્ણવના હૃદયને કેવલ હૃદય નહીં વ્રજભક્તોના હૃદય મૂક્યા હોય ત્યારે આ પ્રભુના ભાવ જગતને જોવાનો આપણો દ્રષ્ટિકોણ કેવો બદલાઈ જાય. બસ આ જ ગણિત છે આધ્યાત્મના. અને જ્યારે આ સમજમાં આવશે, સાચા અર્થમાં ભગવાન, ભગવત્તા અને ભગવાનની લીલાના આનંદ માણી શકશો. તો શ્રી મહાપ્રભુજી વસ્તુતઃ કૃષ્ણ એવ સ્વરૂપની કેવી રૂપમ તત ત્રિતયાત્મકમ, ત્રિતયાત્મક સ્વરૂપ. મહાપ્રભુજીને ત્રણ ભાવનાથી આપણે ભજીએ છીએ. સૌથી પહેલું વસ્તુતઃ કૃષ્ણ એવ, જે પુરાણોમાં આગાહી કરી હતી, ભવિષ્યવાણી કરી હતી, અગ્નિ રૂપો દ્વિજાચાર્યો ભવિષ્યામિહ ભૂતલે, આ રીતે મહાપ્રભુ વલ્લભ રૂપે હું ભૂતલ પર આવીશ, એ જે આગાહી છે એ રીતે ભગવદ અવતાર ભગવાન જ છે. બીજું સ્વામીજીનું સ્વરૂપ આપણે માનીએ છીએ કે લીલાના અધિષ્ઠાત્રી શ્રી સ્વામિનીજી જ મહાપ્રભુજી રૂપે પધાર્યા છે. અને ત્રીજું ગુરુ રૂપે મહાપ્રભુજી પધાર્યા છે. એ આપણા સમસ્ત પુષ્ટિ સૃષ્ટિના આદિ ગુરુ, એટલે સર્વોત્તમ સ્તોત્રમાં ગુરવે નમઃ એમ કહીને ગુસાઈજી વંદન કરે છે. તો આ ત્રણ ભાવ મહાપ્રભુજી પ્રત્યે આપણે રાખીએ છીએ. મેં કહ્યું એમ દ્રષ્ટિ, બુદ્ધિ અને હૃદય આ ત્રણેયને સાથે જોડી અને દર્શન કરશો તો એના મૂળ આરાધન સ્વરૂપના દર્શન થશે, જે ઈષ્ટ રૂપ આપણા માથે છે એના દર્શન થશે. તો આવો હવે ભોગ ધરવા માટે મિશ્રી કદાચ તમારી પાસે આસપાસ હશે, મહાપ્રભુજીની સન્મુખ રાખો. બેઠકજીમાં પણ જઈએ છીએ ત્યારે મિશ્રી આદિનો ભોગ, મિશ્રી, મિશ્રનો અર્થ જ થાય બહાનું. આપણે આ બહાના હેઠળ શ્રી મહાપ્રભુજીની સન્મુખ આવ્યા છે અને સમસ્ત રસોના રસરૂપ આ મિશ્રી છે. આ ભાવ શું છે? જેટલા ષટ પ્રકારના રસો કયા છે આપણે બધા તો મહાપ્રભુ તો સ્વયં પાકી છે, કોઈના હાથનું ગ્રહણ કરતા નથી, એટલે જ આપણે સૂકો મેવો, મિશ્રી, લીલો મેવો જ બેઠકજીમાં ધરી શકીએ છીએ. તો આ સમસ્ત રસોના ભાવરૂપ મિશ્રી છે અને એ ભાવરૂપ મિશ્રી મહાપ્રભુજી સન્મુખ ધરી અને ગોપીનાથજી, ગુસાઈજી સાથે લાલજી, ચોર્યાસી બસો બાવન વૈષ્ણવો દમલાજીની કાનીથી હે મહાપ્રભુજી આપ અમારી આ રંચક સામગ્રીનો અંગીકાર કરજો એવો મનોમન આપણે વિનંતી કરીએ. કારણ આ અધિકાર ક્યારે મળે ને કોનો હોય?
આપણે જીવ છીએ, દાસ છીએ, સેવક છીએ, લાવી શકીએ, ધરી શકીએ, પણ આરોગાવાનો અધિકાર તો ભગવદીઓનો છે, વ્રજભક્તોનો છે. તો લાવવા સુધીનો અધિકાર ને ધરવા સુધીનો અધિકાર આપણો છે, આરોગાવાનો અધિકાર તો નિજ ભક્તોનો છે. અને એટલા માટે નિજ ભક્તોની કાની આપી, કારણ કે પ્રભુ વસ્તુ જોતા નથી, પ્રભુ હાથ જુએ છે. એમના માટે વસ્તુની કિંમત નથી કે હાથમાં શું છે, હાથ કોનો છે, પ્રભુ માટે એ મહત્વનું છે. અને એટલા માટે ભગવદીઓની કાની આપી આપણા હાથને ગૌણ કરી દઈએ. અને ત્યારે કાની આપો એટલે મહાપ્રભુજીને ગુસાઈજીનો હાથ દેખાય, દમલાજીનો હસ્ત દેખાય, ચોર્યાસી વૈષ્ણવનો હસ્ત દેખાય, તો ઉત્સાહ સાથે શ્રી મહાપ્રભુજી આરોગે. આપણા પ્રભુને પણ આપણે કાની આપીએ ને, ઘરે ભોગ ધરીએ ત્યારે કાની આપીએ કે બસો બાવન ચોર્યાસી ભક્તો ગુરુજનોની કાનીથી. એનું કારણ જ એ છે, કારણ કે એવા હાથને આગળ કરીએ કે જે હાથને ઠાકોરજી ઓળખતા હોય. બાળક માટે વસ્તુ કઈ મહત્વની નહીં, પણ એ હાથ ઓળખીતો છે કે નહીં, બાળક માટે એ મહત્વનું હોય છે. અજાણ્યાના હાથે બાળક લેતો નથી, પણ મા આપે તો એ તુરંત ગ્રહણ કરી લે, જે પરિચિત હોય. એમ જે આ બધા ભગવદી અને આચાર્યજનો છે એમના હસ્તે મહાપ્રભુજી આરોગે, એવો ભાવ આપણે કર્યો. ત્યારબાદ હવે આરાધનનો ક્રમ આપણે પ્રારંભ કરીશું. ડાબા હાથમાં ચોખા લઈ લેજો અને અહીંયાથી એક એક નામ બોલાય એટલે શ્રી વલ્લભ શરણમ મમ એનું ઉચ્ચારણ કરી અને આપણે ચરણારવિંદમાં મહાપ્રભુજીના પધરાવતા જઈશું. આ એક બહુ દિવ્ય જપ યજ્ઞ છે. આ એકસો ને આઠ નામ મંત્રો કયા છે. સ્વયં ગુસાઈજી જ્યારે સ્વયં દર્શન કરે છે એ વિરહાત્મક અવસ્થામાં મહાપ્રભુજીના એકસો ને આઠ નામના, અને ત્યારે એક એક નામ જ્યારે દર્શન થાય છે મંત્ર રૂપે, ગાયત્રી રૂપે જેમ આપણો ત્યાં ભાવ કયો છે, એમ અહીંયા પણ એક એક નામની સાથે શ્રી વલ્લભ શરણમ મમનું ઉચ્ચારણ થશે. સાથે મળી ભાવથી આપણે જપ કરીશું, કારણ કે આ નામોને એટલી દિવ્યતા ગુસાઈજીએ માની છે કે એક એક નામ એક એક મંત્ર છે. તો આઈએ પ્રારંભ કરતે. બોલો વલ્લભાધીશ
દેશ કી જય. આનંદાય નમઃ.
શ્રી વલ્લભ શરણમ મમ.
પરમાનંદાય નમઃ.
શ્રી વલ્લભ શરણમ મમ. બધા જ બોલે.
શ્રી કૃષ્ણાસ્યાય નમઃ.
શ્રી વલ્લભ શરણમ મમ.
કૃપાનિધયે નમઃ.
શ્રી વલ્લભ શરણમ મમ.
દૈવોદ્ધાર પ્રયત્નાત્મને નમઃ.
શ્રી વલ્લભ શરણમ મમ.
સ્મૃતિમાત્રાર્તિનાશનાય નમઃ.
શ્રી વલ્લભ શરણમ મમ.
શ્રીભાગવતગૂઢાર્થપ્રકાશનપરાયણાય નમઃ.
શ્રી વલ્લભ શરણમ મમ.
સાકાર બ્રહ્મવાદૈકસ્થાપકાય નમઃ.
શ્રી વલ્લભ શરણમ મમ.
વેદપારગાય નમઃ.
શ્રી વલ્લભ શરણમ મમ.
માયાવાદ નિરાકર્ત્રે નમઃ.
શ્રી વલ્લભ શરણમ મમ.
સર્વવાદી નિરાસ્કૃતે નમઃ.
શ્રી વલ્લભ શરણમ મમ.
ભક્તિમાર્ગાબ્જમાર્તંડાય નમઃ.
શ્રી વલ્લભ શરણમ મમ.
સ્ત્રીશુદ્રાદ્યુત્કૃતિક્ષમાય નમઃ.
શ્રી વલ્લભ શરણમ મમ.
અંગીકૃતેવ ગોપીશવલ્લભીકૃતમાનવાય નમઃ.
શ્રી વલ્લભ શરણમ મમ.
અંગીકૃતૌ સમર્યાદાય નમઃ.
શ્રી વલ્લભ શરણમ મમ.
મહાકારુણિકાય નમઃ.
શ્રી વલ્લભ શરણમ મમ.
વિભવે નમઃ.
શ્રી વલ્લભ શરણમ મમ.
હદે દાનદક્ષાય નમઃ.
શ્રી વલ્લભ શરણમ મમ.
મહોદારચરિત્રવતે નમઃ.
શ્રી વલ્લભ શરણમ મમ.
પ્રાકૃતાનુકૃતિવ્યાજમોહિતાસુરમાનુષાય નમઃ.
શ્રી વલ્લભ શરણમ મમ.
વૈશ્વાનરાય નમઃ.
શ્રી વલ્લભ શરણમ મમ.
વલ્લભાખ્યાય નમઃ.
શ્રી વલ્લભ શરણમ મમ.
સદ્રુપાય નમઃ.
શ્રી વલ્લભ શરણમ મમ.
સતામ હિતકૃતે નમઃ.
શ્રી વલ્લભ શરણમ મમ.
જનશિક્ષાકૃતે કૃષ્ણભક્તિકૃતે નમઃ.
શ્રી વલ્લભ શરણમ મમ.
નિખિલેષ્ટદાય નમઃ.
શ્રી વલ્લભ શરણમ મમ.
સર્વલક્ષણસંપન્નાય નમઃ.
શ્રી વલ્લભ શરણમ મમ.
શ્રીકૃષ્ણજ્ઞાનદાય નમઃ.
શ્રી વલ્લભ શરણમ મમ.
ગુરવે નમઃ.
શ્રી વલ્લભ શરણમ મમ.
સ્વાનંદતુંદિલાય નમઃ.
શ્રી વલ્લભ શરણમ મમ.
પદ્મદલાયતવિલોચનાય નમઃ.
શ્રી વલ્લભ શરણમ મમ.
કૃપાદ્રગ્વૃષ્ટિસંરષ્ટદાસદાસી પ્રિયાય નમઃ.
શ્રી વલ્લભ શરણમ મમ.
પતયે નમઃ.
શ્રી વલ્લભ શરણમ મમ.
રોષદૃક્પાદસંપ્લુષ્ટભક્તદિવિષે નમઃ.
શ્રી વલ્લભ શરણમ મમ.
ભક્તસેવિતાય નમઃ.
શ્રી વલ્લભ શરણમ મમ.
સુખસેવ્યાય નમઃ.
શ્રી વલ્લભ શરણમ મમ.
દુરારાધ્યાય નમઃ.
શ્રી વલ્લભ શરણમ મમ.
દુર્લભાંગ્રી સરોરુહાય નમઃ.
શ્રી વલ્લભ શરણમ મમ.
ઉગ્રપ્રતાપાય નમઃ.
શ્રી વલ્લભ શરણમ મમ.
વાક્સિધુભૂરિદાશેષસેવકાય નમઃ.
શ્રી વલ્લભ શરણમ મમ.
શ્રીભાગવદપીयूષસમુદ્રમથનક્ષમાય નમઃ.
શ્રી વલ્લભ શરણમ મમ.
તત્સારભૂતરાસસ્ત્રીભાવપૂરિતવિગ્રહાય નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
સાન્નિધ્યમાત્ર દત્ત શ્રીકૃષ્ણ પ્રેમ્ણે નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
વિમુક્તિદાય નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
રાસલીલૈકતાત્પર્યાય નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
કૃપયૈતત્કથાવૃદાય નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
વિરહાનુભવૈકાર્થ સર્વત્યાગોપદેશકાય નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
ભક્ત્યાચારોપદેષ્ટ્રે નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
કર્મમાર્ગ પ્રવર્તકાય નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
યાગાદૌ ભક્તિમાર્ગૈકસાધનત્વોપદેશકાય નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
પૂર્ણાનંદાય નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
પૂર્ણકામાય નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
વાક્પતયે નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
વિબુધેશ્વરાય નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
કૃષ્ણનામ સહસ્રસ્ય વક્ત્રે નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
ભક્તપરાયણાય નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
ભક્ત્યાચારોપદેશાર્થનાનાવાક્યનિરૂપકાય નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
સ્વાર્થોજ્જિદાખિલ પ્રાણપ્રિયાય નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
તાદૃશવેષ્ટિદાય નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
સ્વદાસાર્થકૃતાશેષસાધનાય નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
સર્વશક્તિદૃશે નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
ભુવિ ભક્તિ પ્રચારૈકકૃતે સ્માન્વયકૃતે નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
પિત્રે નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
સ્વવંશે સ્થાપિતાશેષ સ્વમાહાત્મ્યાય નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
સ્મયાવહાય નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
પતિવ્રતાપતये નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
પારલૌકિકૈહિકદાનકૃતે નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
નિગૂઢહૃદયાય નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
અનન્યભક્તેષુ જ્ઞાપિતાશયાય નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
ઉપાસનાદિમાર્ગાદિમુગ્ધમો નિવારકાય નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
ભક્તિમાર્ગે સર્વમાર્ગવૈલક્ષણાનુભૂતિકૃતે નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
પૃથક્ષરણમાર્ગોપદેષ્ટ્રે નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
શ્રીકૃષ્ણહાર્દવિદે નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
પ્રતિક્ષણનિકુંજસ્થલીલારસસુપુરિતાય નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
તત્કથાક્ષિપ્તચિત્તાય
શ્રીવલ્લભ શરણં મમ.
તદ્વિસ્મૃતાન્યાય નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
વ્રજપ્રિયાય નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
પ્રિયવ્રજસ્થિતયે નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
પુષ્ટિલીલાકર્ત્રે નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
રહપ્રિયાય નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
ભક્તેચ્છાપૂરકાય નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
સર્વાજ્ઞાતલીલાય નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
અતિમોહનાય નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
સર્વાસક્તાય નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
ભક્તમાત્રાસક્તાય નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
પતિતપાવનાય નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
સ્વયશોગાન સંદૃષ્ટહૃદયાંભોજવિષ્ટરાય નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
યશઃ પીયુષલહરીપ્લાવિતાન્યરસાય નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
પરાય નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
લીલામૃતરસાર્દ્રાર્ધીકૃતાખિલ શરીરભૂતે નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
ગોવર્ધન સ્થિતિત્સાય નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
તલ્લીલા પ્રેમ પૂરિતાય નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
યજ્ઞભોક્ત્રે નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
યજ્ઞકર્ત્રે નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
ચતુર્વર્ગ વિશારદાય નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
સત્યપ્રતિજ્ઞાય નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
ત્રિગુણાતીતાય નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
નયવિશારદાય નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
સ્વકીર્તિવર્ધનાય નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
તત્વસૂત્રભાષ્યપ્રદર્શકાય નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
માયાવાદાખ્યતુલાગ્નયે નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
બ્રહ્મવાદનિરૂપકાય નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
અપ્રાકૃતાખિલાકલ્પભૂષિતાય નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
સહજસ્મિતાય નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
ત્રિલોકીભૂષણાય નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
ભૂમિભાગ્યાય નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
સહજસુંદરાય નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
અશેષ ભક્ત સંપ્રાર્થ ચરણાબ્જરજોદનાય નમઃ.
શ્રીવલ્લભ શરણં મમ.
શ્રીવલ્લભ શરણમ મમ.
શિવલ્લભાધીશ.
ઈશ કી જય.
જે અક્ષત ડાબા હાથમાં બચ્યા હોય ત્રણ વાર શ્રી વલ્લભ શરણમ મમ.
શ્રીવલ્લભ શરણં મમ.
શ્રી વલ્લભ શરણમ મમ.
શ્રીવલ્લભ શરણં મમ.
શ્રી વલ્લભ શરણમ મમ.
શ્રીવલ્લભ શરણં મમ.
બોલો વલ્લભાધીશ.
ધીશ કી જય.